મહેનત તો બધા ફિલ્ડમાં કરવી જ પડે છે સાહેબ, બેકાર પડી રહેવાથી તો લોખંડમાં પણ કાટ લાગી જતો હોય છે. કુદરતનો નિયમ છે, તમે જે રમત તમારા ફાયદા માટે બીજાની સાથે રમો છો ને સાહેબ, એ રમત એક દિવસ તમારી સાથે પણ રમાશે જ. આપવા માટે જો કશું જ ના હોય ને સાહેબ, તો સામેવાળી વ્યક્તિને માત્ર માન આપો, એ પણ મોટું દાન છે. એક વાત જિંદગીમાંથી શીખવાની છે સાહેબ, શ્રદ્ધા એક્સપાયર થાય તો અંધશ્રદ્ધા બને છે અને વિશ્વાસ અપડેટ થાય તો આત્મવિશ્વાસ બને છે. જવાબદારી દેખાતી નથી પણ ભાર ખૂબ જ હોય છે સાહેબ, પાયાના પથ્થરને ઈચ્છાઓ પૂરી કરવાનો હક નથી હોતો. મહેનત કરવાવાળા માણસ સાથે બીજું કોઈ હોય કે ના હોય, ભગવાન જરૂર સાથ આપે છે. જેવા સાથે તેવા તો થતા બધાને આવડે છે, પણ મજા તો જેવા હોય તેવા બનીને રહેવાની છે. સત્ય એ તેલના ટીપા જેવું જ હોય છે, ગમે તેટલું પાણીમાં ઊંડું નાખો, બહાર આવી જ જાય. જીવન ખૂબ જ નાનું છે, તેને ગુસ્સામાં, પસ્તાવામાં, ફરિયાદમાં અને ચિંતા કરવામાં બરબાદ કરશો નહીં. હંમેશા ખુશ રહો, સકારાત્મક રહો. યોગ્ય નિર્ણય લેવો એ આવડત નથી, પણ નિર્ણય લઈને એને યોગ્ય સાબિત કરવો એ સાચી આવડત છે. માટીની દિવાલો વધારે મજબૂત હતી, સિમેન્ટની દિવાલો બન્યા પછી ઘર તૂટવા લાગ્યા છે. તમારું મન તમારું હથિયાર છે, એના માલિક બનતા શીખો, ગુલામ નહીં. શક્ય અને અશક્ય વચ્ચેનું અંતર વ્યક્તિના વિચાર અને પ્રયત્નો પર આધારિત હોય છે. જિંદગીના સફરમાં માત્ર એટલું જ શીખ્યો છું, સાથ કોઈક કોઈક જ આપે છે, પણ ધક્કો મારવા ઘણા બધા તૈયાર બેઠા છે. ખમવું બહુ અઘરું છે સાહેબ, કુદરતનું માવઠું અને માણસનું મેણું.
મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.